એક ઋષિએ કહ્યું કે જો કોઈ માણસ કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા સમજે તો તે ક્યારેય દુઃખી નહીં થાય. મિત્રો, એક સમયની વાત હતી. એક ગામમાં સાગર નામનો છોકરો રહેતો હતો. તે પોતાના જીવનમાં ખૂબ જ દુઃખી અને પરેશાન હતો. તે હંમેશા વિચારતો હતો કે તેણે તેના પાછલા જન્મમાં શું પાપ કર્યું હશે, જેનું પરિણામ તેને હવે ભોગવવું પડે છે. એક દિવસ તેને ખબર પડી કે ગામથી દૂર એક આશ્રમમાં એક મહાત્મા રહે છે. બીજા દિવસે સાગર તેમને મળવા નીકળ્યો. જ્યારે તે ત્યાં પહોંચ્યો તો તેમણે જોયું કે મહાત્માજી તેમના આશ્રમના કેટલાક લોકોને ઉપદેશ આપી રહ્યા હતા. સાગરે મહાત્માજીને પ્રણામ કર્યા અને કહ્યું, મહાત્માજી, મારા મનમાં ઘણા દિવસોથી એક પ્રશ્ન ઉદ્ભવે છે. મહાત્માજીએ કહ્યું, તમારા મનમાં કયો પ્રશ્ન ઉદ્ભવે છે? તેને ખચકાટ વિના પૂછો. ત્યારે સાગરે કહ્યું, ગુરુદેવ, રોટલીનો ટુકડો કૂતરાને ખવડાવવાથી શું ફાયદો થાય છે? મહાત્માએ કહ્યું, જો કોઈ માણસ કૂતરાને રોટલી ખવડાવવાના 8 ફાયદા જાણશે તો તે ક્યારેય દુઃખી નહીં થાય. જે આ લાભો જાણે છે તેનું જીવન ધન્ય બની જાય છે. તેને જીવનમાં ક્યારેય દુઃખનો સામનો કરવો પડશે નહીં અને પછી વ્યક્તિને મોક્ષ મળે છે. મહાત્માજીએ કહ્યું, લોકો ઘણીવાર કૂતરાનું નામ લે છે જ્યારે અપશબ્દો બોલે છે. એક માણસ વ્યક્તિને ગાળો આપે છે, પરંતુ કૂતરાનું નામ બદનામ થાય છે. ભંતે, હું તને એક વાર્તા કહું, તેને ધ્યાનથી સાંભળ, પછી તું બધું સમજી શકશે. મહાત્માએ વાર્તા કહેવાનું શરૂ કર્યું. એક વખતની વાત છે, એક કાળો કૂતરો હતો જે ખૂબ જ લાચાર અને ભૂખ્યો હતો. તે ગામના દરેક ઘરના દરવાજે જતો, પણ કોઈ તેને રોટલીનો ટુકડો આપતું ન હતું. ભૂખથી પરેશાન તે આમ તેમ ફરતો રહ્યો. એક દિવસ તે કૂતરો ગામમાં આવ્યો અને નદી કિનારે આવેલા એક ઋષિના આશ્રમમાં પહોંચ્યો. તેણે ઋષિને કહ્યું, મને લાગે છે કે તમે ખૂબ જ જ્ઞાની અને દયાળુ છો, તેથી જ હું તમારી પાસે ભૂખ્યો અને તરસ્યો આવ્યો છું. કૃપા કરીને મને રોટલીનો ટુકડો આપો, જેથી હું મારી ભૂખ સંતોષી શકું. ઋષિએ પૂછ્યું, શું ગામમાં કોઈએ તને એક રોટલીનો ટુકડો આપ્યો નથી? કૂતરાએ કહ્યું, હું જે કહું તે તમે માનશો નહીં. ઋષિએ કહ્યું, તમે મને તમારી વાત કહો, હું ચોક્કસ તેને માનીશ. તમારી હાલત જોઈને મને લાગે છે કે તમે સાચું કહો છો. ત્યારે કૂતરાએ કહ્યું, અમારા જેવા જીવોને ઘર નથી. અમને ખબર નથી કે ખોરાક કેવી રીતે કમાય છે. અમારે કપડાં કેવી રીતે પહેરવા કે શિસ્ત શીખવી તે પણ જાણતા નથી. અમે પણ તમારી જેમ બોલવાનું નથી જાણતા.
પરંતુ તમારી જેમ અમને પણ ભૂખ લાગે છે. દુઃખ થાય ત્યારે પીડા સહન કરીએ છીએ અને કેવી રીતે રડવું તે જાણીએ છીએ. કૃપા કરીને અમારા પર દયા કરો, અમને વધુ તકલીફ ન આપો. ભગવાને અમને એક તો દુઃખ અને પીડાઓ આપીને આ દુનિયામાં મોકલ્યા છે અને તેના ઉપર તમે લોકો અમને વધુ પરેશાન કરો છો. અમે તમારા જેવા માણસો નથી, અમે ગૌણ જીવો છીએ. અમે જન્મ્યા ત્યારે અમારી આંખો અને કાન બંધ હતા. અમારા જન્મ પર પણ તમારા જન્મ પર જે રીતે નાચગાન થયા હશે તેમ કહી શકાય નહીં. અમારા જન્મ પર કોઈ આનંદ ઉજવ્યો ન હોય. અમે જે પલંગ પર હતા તે કપાસ જેવા બિલકુલ નરમ ન હતા. જ્યારે મારો જન્મ થયો ત્યારે મને લાગ્યું કે મારો જન્મ મોટા ઘરમાં થયો છે, પરંતુ જ્યારે મારી આંખ ખુલી ત્યારે મેં જોયું કે અમારી માતા, જેને તમે લોકો કૂતરી કહો છો, તે કચરાના ઢગલામાં તેના 5 બાળકોને છાતી સાથે પકડીને સૂઈ રહી હતી. અમે 5 ભાઈઓ હતા. બાકીના 4 ભાઈઓ લાલ અને ભૂરા રંગના હતા. હું એકમાત્ર કાળો હતો અને સૌથી નાનો પણ હતો, તેથી જ હું નબળો હતો. અમારી માતા ભાગ્યે જ અમારી પાસે આવતી, કારણ કે તેણે પણ પોતાના ભોજનની વ્યવસ્થા કરવાની હતી. જો તેણી પોતે ન ખાતી હોય તો તે અમને દૂધ કેવી રીતે આપશે? અમે 5 ભાઈઓએ એક માતા પર નિર્ભર હતા. ક્યારેક ખોરાક મળતો હતો, ક્યારેક મળતો ન હતો, પણ તે હંમેશા અમારા વિશે ચિંતિત રહેતી. છેવટે તે અમારી માતા હતી. તે આખી રાત જાગતી અને ગામની રક્ષા કરતી. કોઈની હિંમત નહોતી કે કોઈ અજાણ્યા વ્યક્તિને ખરાબ ઈરાદા સાથે ગામમાં પ્રવેશવા દે. અમારી માતાના ડરથી બીજા ગામના કૂતરા પણ અમારા ગામમાં આવતા ન હતા. જો પશુઓ ખેડૂતના ખેતરમાં પાક ખાવા આવે તો અમારી માતા દોડીને તેમનો પીછો કરશે. ગ્રામજનો માટે આટલું બધું કરવા છતાં કોઈએ અમારી માતાને ભોજન પણ ન આપ્યું. અમારી માતાને ખોરાક માટે ધક્કા ખાવાની ફરજ પડી હતી. ઘણી વખત લોકો તેને લાકડીઓથી મારતા અને ભગાડી જતા. બિચારી તે દિવસે ભૂખી અને તરસતી રહી અને તેના પેટમાં આગ બળી રહી હતી. ત્યારે કૂતરો મહાત્માજીને કહે છે, આખરે અમને પણ તમારી જેમ ભૂખ લાગે છે. અમારી માતાને તેના 5 બાળકોની ચિંતા હતી. છેવટે તે એક માતા હતી. ભૂખ તેને શાંતિથી બેસવા દેતી ન હતી અને ગામના લોકો પણ તેને જોઈને ખુશ ન હતા. લાચારીથી તેને લોકોના ઘરોમાં ઘૂસી જવું પડ્યું. જો તેણીને ખાવા માટે કંઈક મળે તો તે તેની ભૂખ સંતોષવા માટે તે ખાશે, પરંતુ જો લોકો તેને ખાદ્ય પદાર્થો લઈ જતા જોતા તો તેઓ લાકડીઓથી તેનો પીછો કરતા.
કેટલાક ક્રૂર લોકો તેને અમારા ઘરે આવીને પણ મારતા હતા. તેઓ તેને અંદર બંધ કરીને મારતા હતા. તેઓ અમારી માતા સાથે ખરાબ વર્તન કરતા હતા. ત્યારે કૂતરો ઋષિને કહે છે, મુનિવર, અમારી માતાએ શું નુકસાન કર્યું? તેણીએ ફક્ત તેના પેટ માટે ખોરાકની ચોરી કરી. અમને ચોરી કરવાનો શોખ નથી, પરંતુ આપણું પાપી પેટ આપણને આ બધું કરવા દબાણ કરે છે. એક સમયે ભારે વરસાદ પડી રહ્યો હતો. કરા પડી રહ્યા હતા અને ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. તે સમયે અમારા 3 ભાઈઓ તે શિયાળામાં થીજી જવાથી મૃત્યુ પામ્યા. તે દિવસે અમારી માતા ખૂબ રડી હતી, પણ માણસો અમારું દર્દ સમજી શક્યા નહીં, કારણ કે તેમના થોડા બાળકો મૃત્યુ પામ્યા હતા. ત્યારે કૂતરો કહે છે, હવે અમે ફક્ત 2 ભાઈઓ જ બાકી રહ્યા હતા. અમારી માતા અમારા બંનેની સારી સંભાળ લેવા લાગી. એક દિવસ એ જ ગામમાં ઠાકુર સાહેબના ઘરે મિજબાની ચાલી રહી હતી. અનેક પ્રકારની મીઠાઈઓ બનાવવામાં આવી રહી હતી. ઠાકુર સાહેબના ઘરે ઘણા મહેમાનો આવ્યા હતા. મારી માતા ખોરાકની શોધમાં વારંવાર ત્યાં જતી, પણ લોકો તેને રોકતા. તેઓ તેને ઠપકો આપીને વિદાય આપતા હતા. કોઈને તેના પર ધ્યાન ન આવી કે તેઓએ તેને ખાવા માટે એક રોટલી પણ ના આપી. તેમને એક રોટલી આપવાથી શું નુકસાન થતું હશે? મારી માતા વારંવાર ત્યાં જતી અને દૂર ઊભા રહીને ભોજન બનતું જોતી. ઠાકુર સાહેબના આંગણે પર્વની શરૂઆત થઈ ગઈ હતી. ભોજન પીરસવામાં આવતું હતું. મારી માતા પણ ત્યાં ગઈ અને ભૂખથી પીડાથી ખોરાક સૂંઘવા લાગી. જ્યારે ભોજન પીરસતો માણસ કોઈ કામ માટે અંદર ગયો ત્યારે મારી માતા રોટલી લેવા આગળ વધી. પછી બીજા માણસે તેને જતી જોઈ અને ચારે બાજુથી લોકો બૂમો પાડતા તેની તરફ દોડ્યા. તેમની ચીસો સાંભળીને મારી માતા ગભરાઈ ગઈ. 2-3 માણસો લાકડીઓ લઈને તેની પાછળ દોડ્યા. મારી માતા ત્યાંથી દોડવા લાગી, પરંતુ તેને બહાર નીકળવાનો કોઈ રસ્તો ન મળ્યો. સામેથી લોકો લાકડીઓ લઈને આવી રહ્યા હતા. પછી મારી માતા ત્યાં બેઠેલા લોકો ઉપર કૂદી પડી અને બહાર નીકળી ગઈ. કૂતરો આગળ મહાત્માજીને કહે છે, મારી માતા બહાર જઈ રહી હતી, પરંતુ મહેફિલમાં બેઠેલા લોકોને જોઈને તેણીને એટલી નવાઈ ન લાગી હતી. તેઓ બધા પોતપોતાની જગ્યાએથી ઊભા થયા અને કહેવા લાગ્યા કે કૂતરી ઓળંગવાને કારણે ભોજન બગડી ગયું છે. લોકો વચ્ચે ચર્ચા કરવા લાગ્યા કે હવે શું કરવું, ખોરાક બગડી ગયો. ત્યારે ઠાકુર સાહેબ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. કેટલાક લોકો કહેવા લાગ્યા, ભાઈ, કૂતરી કૂદવાથી ખોરાક કેવી રીતે બગડે? ખાવા માટે તેણે મોટું કરડ્યું છે, તેનાથી કંઈ ના થાય. બીજાએ કહેવાનું શરૂ કર્યું, શહેરોમાં લોકો કૂતરા પાળે છે, ઘરે સૂઈ જાય છે અને ખવડાવે છે, આમાં કંઈ ખરાબ નથી. જો કૂતરી ઓળંગી ગઈ હોય તો ખોરાક બગડ્યો નથી. પરંતુ ત્યાં હાજર કેટલાક મોટા ઘરના લોકો આ વાત સ્વીકારવા તૈયાર ન હતા.
તેણે કહ્યું, ભોજન ભ્રષ્ટ થઈ ગયું છે, હવે તે આપણા ખાવા માટે યોગ્ય નથી. આખરે તેમની વાત માની લેવામાં આવી. હવે બધો ખોરાક ગરીબોમાં વહેંચી દીધો. તે દિવસે મારી માતાએ પ્રથમ વખત પેટ ભરીને ભોજન ખાધું. આટલી ખુશી તેણે તેના જીવનમાં ક્યારેય અનુભવી ન હતી. પણ એ જ ખુશી તેના માટે મોટી સમસ્યા બની ગઈ. ભોજન કર્યા પછી તે આરામથી ત્યાં સૂઈ રહી હતી, ત્યારે અચાનક ઠાકુર સાહેબ લાકડી લઈને ત્યાં પહોંચ્યા અને તેને નિર્દયતાથી મારવાનું શરૂ કર્યું. આ વખતે માતાને બચવાનો મોકો પણ ન મળ્યો. દંડાના મારથી તે ખરાબ રીતે ચીસો પાડવા લાગી. માતાનો વિલાપ સાંભળીને પથ્થરો પણ ઓગળી જશે, પણ ઠાકુર સાહેબનું હૃદય ફાટ્યું નહીં. તેણે તેને નિર્દયતાથી મારવાનું ચાલુ રાખ્યું. માતાના કરુણ રુદન આખા ગામમાં ગુંજવા લાગ્યા. પછી કેટલાક લોકો આવ્યા અને ઠાકુર સાહેબને કહ્યું, ઠાકુર સાહેબ, તેને જવા દો. ભૂખને કારણે તેમની બુદ્ધિ પણ બગડી જાય છે. આ એક પ્રાણી છે, તેની પાસે સારા અને ખરાબનું શું જ્ઞાન છે? હવે એને મારીને શું મળશે? જે થવાનું હતું તે થયું. લોકોએ સમજાવ્યા પછી ઠાકુર સાહેબે અમારી માતાને મારવાનું બંધ કરી દીધું. માતાએ આવીને અમે બંને ભાઈઓને વાર્તા કહી. અમે વિચાર્યું, આપણા કૂતરાઓનું જીવન કેટલું કંગાળ છે. રોટલીના ટુકડાના બદલામાં એ માણસ આપણને ચોરની જેમ માર મારે છે. આવા લોકો નકામા છે, જેઓ આપણું દુઃખ સમજી શકતા નથી. તે કૂતરો કહે છે, તે માત્ર એક દિવસની બાબત છે. એ જ ગામની બહાર એક બ્રાહ્મણ આવીને રોકાયો. તેણે પોતાના ભોજન માટે એક જગ્યાએ ચૂલો બનાવ્યો. ત્યાં તેણે કઠોળ રાંધી અને કણક ભેળવી અને પાસે જ રાખ્યું. આ પછી તે કૂવામાં પાણી લેવા ગયા. અહીં ક્યાંકથી ભટકતા ભટકતા મારી મા ત્યાં પહોંચી. તેણે લોટ તરફ જોયું અને વિચાર્યું કે કદાચ તે ફેંકી દેવાયેલો છે. એમ વિચારીને તેણે લોટ ખાવા માંડ્યો. અહીં બ્રાહ્મણે કૂવામાંથી જોયું કે એક કૂતરી તેનો લોટ ખાઈ રહી છે. તેને ખૂબ જ દુઃખ થયું, કારણ કે તે પણ 2 દિવસથી ભૂખ્યો અને થાક્યો હતો. કેટલાક લોકો કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ ભગવાન, આ કૂતરીએ તમારો લોટ પણ બગાડ્યો છે, જે કૂતરીએ ઠાકોર સાહેબનું રસોડું બગાડ્યું હતું. બ્રાહ્મણે ઉદાસ થઈને કહ્યું, ભાઈ, મને કેવી રીતે ખબર પડી કે આ દુષ્ટ કૂતરી મારા લોટની રાહ જોઈ રહી છે? બ્રાહ્મણે ગુસ્સામાં લાકડી ઉપાડી અને કૂતરી પર હુમલો કર્યો. લાકડી મોઢા પર વાગી હોવાથી મારી માતા મહિનાઓ સુધી સારી રીતે ખોરાક ખાઈ શકી ના હતી. મહિનાઓ સુધી મારી મા અકળાઈને ફરતી રહી. એ દિવસે અમને સમજાયું કે માણસ કેટલું સ્વાર્થી હોય છે. અમે તેમના માટે કેટલું કામ કરીએ છીએ, તેમ છતાં તે અમારી પીડા સમજી શકતો નથી. કૂતરો આગળ કહે છે, આપણી સૌથી મોટી ખામી છે કે જેઓ આપણને મુશ્કેલી આપે છે તેના નિયંત્રણમાં આપણે રહેવા માંગીએ છીએ. જે આપણને પ્રેમથી ખવડાવે છે તે માટે આપણે આપણું જીવન આપવા તૈયાર છીએ. કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા હવે જાણીએ મિત્રો. મહાત્માએ કહ્યું, જો કોઈ વ્યક્તિ કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદાઓ જાણે છે તો તે તેના જીવનમાં ઘણી મુશ્કેલીઓથી બચી શકે છે. નંબર 1, શનિ ગ્રહનો દોષ ઓછો થાય છે. શનિનું નકારાત્મક પાસું વ્યક્તિની બધી ખુશીઓ છીનવી લે છે. કૂતરાને રોટલી ખવડાવવાથી આ અસર ઓછી થાય છે. નંબર 2, નસીબ તમારી તરફેણમાં બધું કરે છે. કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર 3, દેવી લક્ષ્મીના આશીર્વાદ. કૂતરાને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધનની કમી નથી રહેતી. નંબર 4, દેવાથી મુક્તિ. કૂતરાને રોટલી આપીને દેવું વધતું નથી અને જો દેવું હોય તો તેમાંથી મુક્તિ પણ મળે છે. નંબર 5, વ્યવસાયમાં પ્રગતિ. સવાર સાંજ કૂતરાને રોટલી ખવડાવવાથી તમારો ધંધો ઝડપથી વધે છે. નંબર 6, ઉંમર અને બુદ્ધિમાં વધારો. કૂતરાને રોટલી આપવાથી તમારું આયુષ્ય અને બુદ્ધિ વધે છે. નંબર 7, સ્વાસ્થ્ય લાભો. કૂતરાને રોટલી આપવાથી માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું રહે છે. 8, ભગવાનની કૃપા. જે વ્યક્તિ તમામ જીવો પ્રત્યે દયાળુ છે તેને ભગવાન હંમેશા આશીર્વાદ આપે છે, કારણ કે જીવ માત્રમાં શિવ હોય છે. મહાત્માનો સંદેશ. મહાત્માએ આ બધા ફાયદા સમજાવ્યા. તેમણે કહ્યું, જે કોઈ કૂતરાને રોટલી ખવડાવે છે તેને આ બધા ફાયદાઓનું ફળ ચોક્કસપણે મળે છે. મિત્રો, તમારું આ વિશે શું કહેવું છે? ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટમાં અવશ્ય સમજાવો, જણાવો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો.